નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 25 તારીખ 12મો મહિનો 2023ને સોમવારના રોજ મિત્રો મરચાની આવક વિશે વાત કરીએ તો હજુ મરચાની આવક તો બંધ જ છે. અને મિત્રો મરચાની પડતર આવક વિશે વાત કરીએ તો મિત્રો હજી જો મિત્રો 1થી આ 10 બ્લોક ફૂલ છે 16 વીઘામાં મિત્રો, આ 1થી 10 બ્લોક. ત્યારબાદ મિત્રો જો અત્યારે 5 લાઈન હજુ મિત્રો આ પટ્ટામાં 5 લાઈન બાકી છે આજે પણ હરાજીનું કામકાજ લેવાની. અને મિત્રો તેમાં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મરચાના બજાર ભાવ. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો મિત્રો આજે ફરીવાર 200 રૂપિયા આસપાસ બજાર ઢીલું ખુલ્લું છે. ગયા શનિવાર કરતાં 200 રૂપિયાનું બજાર ઢીલું છે. અને મિત્રો અમે આ તમને ડેલીની માહિતી આપી તે 100% માહિતી સાચી જ છે. તો 100% સાચી માહિતી જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહેજો.
ત્રણેયના લઈ 2700, 28, 3000, 31, 32, 32, 33, 34, 34, 35. હવે આ 35 હુઆ. એ તીને 36, 35 એકમાં બીજી ગઈ 35.
3501, 3501 ભાવ થયો છે મિત્રો, 3501. આ તો મિત્રો ઓજસ લાગે છે, 3501 છે રેવા, 3501 કડસલી પડી ગઈ છે આમાં, 3501. આ વારી બહુ મસ્ત છે મિત્રો, 3501 ફૂલ સાઇઝમાં અને સુપર કલરમાં 3501. મિત્રો અમુક જો આ મરચું ક્વોલિટી જોવા મળે છે, જો મિત્રો આ ક્વોલિટી છે. ઓજસ મરચું, જો આ ઓજસ મરચું જ છે. જો ક્વોલિટી સાઇઝ છે, અમુક રેવા ટાઈપનું મરચું હતું પણ છે ઓજસ, સુપર ઓજસ, ઓજસની ભારી છે.
ત્રણ ના લઈ
3201, 3201 ભાવ થયો છે મિત્રો. સાનિયા મરચું છે, બહુ સૂકું છે અને ક્વોલિટી આમાં સારી દેખાય છે મિત્રો. 3201. જો મિત્રો કડેસલી વળી ગઈ છે એવી ક્વોલિટી છે.
2451માં.
2451, 2451 ભાવ છે મિત્રો. ફોરવર્ડ ટાઈપ ક્વોલિટી છે, 2451 મીડિયમ ફોરવર્ડ છે, 2451 સાનિયા મરચાનું. જો મિત્રો
31, આ 3000 ને એકમાં લખજે, બીજી કરજે.
અને 3001 સાનિયા મરચું, 3001 સૂકો માલ છે મિત્રો, મીડિયમ સુપર ક્વોલિટી છે, 3001. અમુક મરચું આમાં ફોરવર્ડ છે મિત્રો. જે આ માલની ક્વોલિટી છે તેના અત્યારે 3001ની રેન્જ વધારે ચાલે છે.
3200 હાજર. હવે માં ગયું 3200 આના મેં કર્યા હતા, આના ગોધડા પર. આ 3001માં બીજી કર ભાઈ.
ભાઈ, અમે એક ગામના છે બે, આમ જરા કરો ભાઈ.
બાપાનો લઈ લીધો. 3001, 3001 ભાવ થયો છે. સાનિયા મરચો છે. સાનિયા.
3001. मिर्ची के भाव घट गया. 31 હાલે. આ 3001માં લખજે ભાઈ.
3001, 3001 ભાવ થયો છે મિત્રો. આ કઈ વેરાયટી એ કઈ ખબર નથી પડતી મિત્રો. 3001 રેવા ટાઈપ વેરાયટી છે, બહુ સૂકી છે. 3001 સૂકામાં સારી.
26 હાલે મારા મુજબ 25, હા, 26, 26, હા, 27, 27, 26 એકમાં લખજે એમાં ભારત ને
26 એક ક્યાં ગયા? બોલો ભાઈ, 26 એક.
2601 રેવા મરચું છે. 2601 ભાવ થયો છે મિત્રો. ફોરવર્ડ માલ વધારે છે અને આમાં માઇનર હવા છે અને અમુક ભારીમાં ફૂલ હવા છે. 2601. જો મિત્રો, મીડિયમ ક્વોલિટી છે, ફૂલ હવા સાથે છે આ ભારી તો.